તો સ્વતંત્રતા પર્વ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને દેશવાસીઓને તેમણે શુભકામનાઓ પાઠવી છે. પીએમએ દેશવાસીઓને સ્વતંત્રતા પર્વની શુભકામનાઓ આપી છે. તો થોડીક જ વારમાં લાલ કિલ્લા પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન અને એ પહેલા જ પ્રધાનમંત્રીએ તમામ દેશવાસીઓને ટ્વીટ થકી આજના દિવસની શુભકામનાઓ પાઠવી છે. તો આજનો દિવસ એ ખૂબ જ ખાસ દિવસ. અનેક લોકોએ આજના દિવસ માટે જે બલિદાન આપ્યું હતું તેને કઈ રીતે ભૂલી શકાય? અને આજના દિવસે જે ગુલામીમાંથી આઝાદ થયો હતો દેશ અને તેની આઝાદીની ખુશી તમામ લોકો મનાવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને તમામ લોકોને આજના દિવસની શુભકામનાઓ પાઠવી છે અને થોડીક જ વારમાં પ્રધાનમંત્રી ત્યાં પહોંચશે લાલ કિલ્લા પર અને તિરંગો ફરકાવશે. તો આપ જુઓ, દેશભક્તિનો આ રંગ તમામ લોકોને ચડ્યો છે અને આજના દિવસે અલગ અલગ જગ્યા પર અલગ અલગ કાર્યક્રમો પણ થતા હોય છે. 15મી ઓગસ્ટ અને તે દિવસે આપ જુઓ, પ્રધાનમંત્રી 11મી વખત તિરંગો ફરકાવશે. લાલ કિલ્લા પરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. જેમ તમામ અતિથિઓ છે, 6000 જેટલા અતિથિ છે ત્યાં ઉપસ્થિત રહેવાના છે. તેને લઈને આપ જુઓ, એક પછી એક જે મહેમાનો છે લાલ કિલ્લા ખાતે પહોંચી રહ્યા છે. કેબિનેટ મંત્રીઓ ત્યાં ઉપસ્થિત છે. ખાસ 78મો આ સ્વતંત્રતા પર્વ કે જેની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. તો આપ જુઓ, 11મી વખત સતત પ્રધાનમંત્રી તિરંગો ફરકાવશે અને આ સાથે જ આપ જુઓ, અલગ અલગ જગ્યા ઉપર અને ખાસ કરીને હર ઘર તિરંગા યાત્રા પણ શરૂ કરવામાં આવી છે. અલગ અલગ કાર્યક્રમો 15મી ઓગસ્ટને લઈને થઈ રહ્યા છે. દેશ પ્રત્યેનું માન, રાષ્ટ્ર પ્રત્યેનું પોતાનું માન અને જે ગર્વની લાગણી અને તેના પ્રત્યેની સમજ લોકોને થાય તે માટે થઈને હર ઘર તિરંગા યાત્રાઓ જે કાઢવામાં આવી હતી અલગ અલગ જગ્યાઓ પરથી. અને આ લાલ કિલ્લા પરના સીધા દ્રશ્યો, આજનું સંબોધન કે પ્રધાનમંત્રી આજે જે દેશને સંબોધિત કરવાના છે, વિકસિત ભારત અને અત્યાર સુધી એ સમય અને અત્યારનો સમય કેટલા પરિવર્તન આવ્યા તેને લઈને પણ પ્રધાનમંત્રી લાલ કિલ્લા પરથી વાત કરશે.